ઘણા સમયથી ટીટમ જોવા મળ્યો, એક શેળવો ટીટમ. લાઈક કરી ભાઈ ટીટમ જોઈને બધા. એ ભૈયો દાહેલા ભૈયો દાઈ ને નાખદે નાખદે એટલે આ યા ઓય બાપા હલતું ને કાય અસડ બમ. એ ભાઈ આ કાઢો બસ ને એક આમ પાણ આમ જુઓ.
કોયલા કાઢવા હું આવું તો જ નીકળો ને, નીકળે નહીં.
નકર પછી કોઈની સતાય ને. આમ તો પણ કેટલું ઊંડું છે આ, અને કોઈ નાનું મોટામાં મોટો ટોટરો આવી ગયો છે ફેમિલી ધણીમાં. એ ઓય મારા ભાઈ ટોટરા જે છે ઝીંગો એવો ઊંડિયું છે કઈ સમજો. આપણે ફાર્મના અમને બધાને ઊંઘ સડી જાય, તમને ઊંઘ સડી જાય, મારી હાટુથી તમારે બધાને ઉજાગર. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં થઈ ને મજામાં રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે મારા વાલાના. આજમાં છે ને આપણે સ્પેશિયલ પાછા અમારા દરિયા જઈએ છીએ મેઢાન કસલા કાઢવા. તમને મેઢાન કસલા મેં કાઢ્યું, તમને બહુ બધાને ગમ્યું છે ને, તો પાછી તમારી ખોવાઈશ પૂરી કરવાની છે. પણ અમારા દરિયા મેઢા જડે કસલા જડે એ નક્કી નથી, જાય પછી ખબર પડે. આપણી પાસે ઠેલી છે ને બે જણા અત્યારે લઈને આગળ વહી જતો બન્યા રહેજો અને ઠેઠ સુધી વીડિયો જોજો, હું જડે તો જ ખબર પડે ને, બરાબર ને? આપણે છે ને આ સાઈડ જવાનું છે, એટલે કે ઓલી સાઈડ લા. હા, મારો બેટો નામ ઠામ વગર મારે કેમ કેવું, એ ડાકણિયું છે ને એ બાજુ જઈ એમ તો બન્યા રહેજો. ડાકણિયું જીલે આપણે પોકી જાય ને ઓલા ભાઈ તો લ્યો કસલા તો કાઢવા મળ્યા, પ્રાય ઊભી કરીને તો કાઢવા મળ્યા. બસ ને હવે નહીં રહેવા દે, આગળ કસલાનું બધાયનું પૂરું. હરિયો હરિયો ભૂરાઈ જાઓ ગાઈસ, તો હરિયો લેવા જાવું જો. હાલો તો ગાઈસ, અહીંયા છે ને કહેલો છે, તમને મોટું પાછળ દેખાતું છે, અહીંયા કહેલો છે. આમ જુઓ ગાળ બાળ બધું છે ને, અહીં બે ત્રણ કહેલો તો મારી દઈ ગયું છે. આમ જુઓ
કોયલા કાઢવા હું આવું તો જ નીકળો ને, નીકળે નહીં.
નકર પછી કોઈની સતાય ને. આમ તો પણ કેટલું ઊંડું છે આ, અને કોઈ નાનું નહીં દર. આમ જુઓ આ ખોદવાનું છે, આ ભાઈ કહે છે.
હું આવું તો જ કહેલા નીકળે, નકર ન નીકળે.
સાચી વાત છે. અને કહેલા નીકળે કે મેઢા નીકળે એ અમારા દરિયા જોવાનું રહે. આપણે બીજે ગમે ના ગમે ત્યારે જ્યાં તેવા મેઢા ને કહેલા ગોતવા તો અમારા દરિયા ચેક કરવાનું છે. ક્યારેક તો અમારા દરિયાનો યુઝ કરવો ને. આમ જુઓ.
હરે રામ રે.
હા, હેલી ગયું મોટા. જો હા, જોયું ને ગાઈસ, તો એવી રીતે છે ને બહુ બળ કરવું પડશે ને તેવા બધું ભાંગશે, ભાંગે પછી કહેલો નીકળશે એવા તમને દેખાડજો. અને એમ તો તાક તાક હું પાછો ભલામણ આમ જો ગમે એવા ક્લિપ ઉતારી લો, ઘડીક બળ કરાવું હું અહીંયાથી. હાલો તો ચાલો ફેમિલી, આપણે થોડુંક ભાંગ્યું એટલે કે આ પાકલ કાદે મારી બેટી આ બીજા દરિયા કરતા ત્રણ ગણી પાકલ કાદી છે. હવે આ ભાઈ અંદર ગયા છે, ધીમે ધીમે આ દરમાં હાથ નાખે છે. આગળ હરીએ ને વાહે હાથ છે હો, નકર તો હાથ કાપી લે. મોટો હરિયો છે 2 કિલાનો, ઓલો 2 કિલાનો કહેલો છે અહીંયા. મારો બેટો હરિયાન નામ આવડી ગયો. તો કંઈક નીકળે તો દેખાડી. ચાલો અહીંયા અમારે કાઢવાનું બંધ, કેમ કે મારો ભાઈ આખો હરિયો વયો ગયો, એટલું ઊંડું છે અહીં. હે
એમની 2 કિલો કહેલો હોય તે પણ સુધી દર હોય.
હા, એમ અહીંયા સુધી દર હોય એટલે હાથ સુધી ખોજી તો ન નીકળે એમ કહે છે. અને ધનજીભાઈ અમારે આવી જશે, ધનજીભાઈ ઠેલી રાખવા આવી જશે. અને અહીંયા અહીંયા તો મારો ભાઈ છે ને એમ સોરે સોરે આવી તો ગમે ઈ પગી જાય. એટલે અમારા દરિયા અમે શાકને ગોતતા, તમને એમ થાય કે નાના નાના તો ગોતતા ને નાઘા થાય, તો એમ થાય મારા વાલા. કઈસલો અહીંયા છે પણ નીકળો નહીં, અહીં ભાઈ ચાલો. આપણે છે ને બીજી જગ્યાએ વી આવ્યા અને પાછું બીજી જગ્યાએ દર જડી ગયું છે, એક મેલી ગયું, તો આ દર તોડવાનું શરૂ કર્યું છે.
કાંઈ વાંધો નહીં, આગળ પાછળ કન્ટિન્યુ હવે કેવા નીકળે શાક એ તમને બતાવી બન્યા રહેતો. તો અહીં લઈ અમે હવે છે ને ભાગ્યા, અહીંયા ન નીકળી ભાઈ, પાછા ભાગી ગયા આમ. ઓ બાપા, કઈ લઈને મુરત થઈ ગયું હોય મારા બાપા. આમ તો એક અહીંયા કડી ગયો ને એક અહીંયા કડી ગયો હોય દાદા ને હોય બાપા, હલતું ને કાંઈ અસર બમ. એ ભાઈ આ કાઢો બસ ને, એક આમ પાણ ઉસકે એક કઈ લીધી ને એ મારા વાલા કરડી ગઈ. ધનજી કઈ લીધી કઈ? ઓ બાપા, આમ તો ખાવી કઈ લી. ઓય બાપા, આમ તો હજી આ તો ઓય બાપા, આમ જુઓ ભાઈ, ખાતા ને કહેલા કોઈ કોઈ પકડતા ને આમ જુઓ. આ કેટલા લોક ઊંડા ગડાઈ દીધા, હું તમને દેખાડું ગાઈસ. ફેમિલી આ છે ને આંગળીમાં મારો ભાઈ કેટલું ઊંડું ગળી ગયેલું છે એ મારું મન જાણે, કેટલું બળે એ મારું મન જાણે. કેજે પકડવું નહીં હો ભાઈ, પકડવું કેજે કેજે નહીં હો. સોયત્રા કરી લે કે ભાઈ કોને કહેવા દઉં કહો. એટલે હું કહું આ ન પકડાયેલા, પણ આ તો શું કરવું કહો, ધંધો રોતો પછી પકડવું પડે કે કેટલું બળે હોય મારા બાબા. આમ જો આંગળી કપાતી કપાતી રહી ગઈ ગાઈસ, આમ જુઓ. મોટો હોત તો મેં કે બાપ આંગળી કાપી નાખો. હવે આવું દર હતું કે એમાં કહી નીકળી કરડી ગઈ ને હવે છે ને બીજું છે, હવે આ ખોદવાનું છે ભાઈ. કોઈ કોઈ આટલે તો આ નો કોઈ બાપા હાથે તો નહીં હો ભાઈ. હા ભાઈ ને તો મારી એમ ન કરડે તો સારું. તો બેસ એ લે એક લીંગાવાળી બેન છે એટલે
એટલે એક લીંગો હતો જ તે બીજો હો. એ તો કરડી છે કે મેં કીધું
એવું છે, તો એક નીકળી ગયું.
નીકળી તો ખરી ને.
ચાલો એ લીંગુ ગોતે હવે, એવું છે ને.
લીંબુ કોળેલું છે, નહીં હોય.
નહીં ને.
નહીં, કોળેલું છે, જોઈ લઉં.
તો ગાઈસ અહીંયા એક કૈસલો હલવાઈ ગયેલો છે અંદર, પાણો હલવાઈ ગયો. બોલો, કૈલો હલવાઈ ગયો એમ પાણો હલવાઈ ગયો. હું ભેગો છું હલવાનો, પાણો હલવાનો એમ કૈલો હલવાનો. હવે હાથ નાખવો કે પકડવી કે ન પકડવી એની જેમ છે, પણ પાણો કાઢવો પડશે. ચાલો ફાઇનલી છે ને આ અમારા દરિયા મારા વાલા બે કસલા જડ્યા, અંદર ફેલમાં ગયો હશે ને અંદર ભાગ્યા છે તો ત્રણ ચાર જણા પાંચ જણા થઈ ગયા મી. અને હવે ભાગ્યા હતા હવે અમારા દરિયા એટલે કે હવે પહેલાં ઘરે રહીને પછી નાલી તણિયું લેવું, તણિયું લઈને તણિયું મેકવા જવું અંદર. એમાં કસલા માસેલીઓ ટીટમ ને એવું આવશે એ તમારે બધાને જોવાનું રહે. અને ગરમીના રગડા ઉતરી જાય મારા વાલા. એટલી મહેનત કરી, એટલી મહેનત કરી કે અમારા દરિયા કંઈ શાક જ નથી. <laughs> એટલે તો બીજા દરિયા જતા હોય આપણે કહો, નકર તમને એમ થાય કે આ પાહે પાહે ને ગોતર આઘા જાય. આ અમારા આ પથ્થર જે છે કે આ કાદી, આ એટલી પાકા પથ્થર કે આની વાત ન પૂછો. હગડ હોય ને અલગ દર હોય ને દર, તો ગમે એમ કરો ખોદી ન રામ રામ કરો. 12:12 સમય થઈ જશે ને ગરમી મારા હવે પુષ્કળ વરસાદ થવાનો છે, મોટા મોટો ધાંડા છો બધાય. જેનેથી ઢાંકો ઢાંકતો વરસાદ ના ગાય હું દેતો નથી તો એ થાય ભાઈ, મને કંઈ કહેતા નહીં ભાઈ, વરસાદ તો થવાનો છે ને. આમ જોવો ગરમી, ઓય બાપા. તો બેને રજો જાય ઘરે. તો આપણે ઘરે પહોંચી જશે અને હવે હાવ ગરમીના પડી જાય મારા વાલા. અને લેટાઈ વજ્જલ છે આવડા તો અહીં બેઠા છે, લેટાઈ વજ્જી છે. 12 વોલ્ટ બેટરીનો પંખો છે ને નાનો એવું શરૂ છે. એ આપણા દરિયા કેટલું શાક દીધું તને ખબર છે?
ઠેલી ભરાઈ ગઈ આખી.
હે?
ઠેલી ભરાઈ ગઈ ને એક કહેલો તો કરડી જાઓ કે મને તે ઓય બાપા માઈન બેસો જીવતો રહો ગયા. તો એક અહીંયા કરડી ગયો, એક અહીંયા તે કરડી ગયો.
એ દેખાતું નથી.
ગરમી દેખાય કે તને? હા,
આ મોટો કહેલો છે ને,
આ આંગળી તો પેલી લેવી. હા, એટલે ભાઈ બોલ કરી.
આ મોટો કહેલો છે ને, એ મારા ભાઈને કરતો કરતો રહી ગયો.
આમ જોવો ગાઈસ, અમે એવા ઘરે આખી ઠેલી ભરીને વી બોલો.
માન માન મૂકાવ્યા મારા ભાઈને.
જો આમ જોવે હો પાછા આવડા પાછા જોવાના તો શોખીન જીવડા હે. <laughs> ક્યાં અહીંયા ઠેઠ તાવ દે જાગા છે ઊંડી કોડીને ખૂણા સુધી તો એ કાંઈ નથી. હવે અમે છે ને ફેમિલી તરણી મેકો દઈને કેવી તરણી કહું તો આ તરણી મેકો દઈ માસલી બાસલી ટીટમ કસલા જે આવે ને તરણીમાં એ બતાવીશું. આવી તરણીઓ મેચી આવીએ ને આપણે કેમેરો મેકતા જઈએ ઘરે, કેમ કે આપણે બહુ ઊંડું જવાનું છે પાણીમાં તો ના પાછો રહે નહીં. તો પછી આવે ને પછી મચ્છી દેખાડી દેવું ને એવું બધું કલાક છું. બધું રોડી લો મારા વાલા. ચાલો તો જઈ ત્યાં જાઓ તણી મેકવા. તો કહીશ આપણે છે ને દરિયામાં ગયેલા હતા, તણીઓ મેકીને વી આવ્યા છીએ. અને આ કઈલી મને કરડી ગઈ યાદ છે, આ બીજી અને એક આ પાછું ભૂંદેડું છે. આમ જો અલગ અલગ કેવું વકલનું શાક અને કેટલું ધોડે એની વાત ન પૂછે. એવા ઠેકડા મારે ને બે કહેલું ને એક છે ભૂંદેડું. લે આ તો કડવા ધોડે કે ખીજાય હો, આ લીંગા નથી ને તોય ખીજાય. જો કેટલી ખીજાય ને. ચાલો તો હવે શકે તણિયું મેકેલ્યું છે, પછી પાછો દરિયો ખાલી થાય કે એવા લેવા જઈએ, એવા મચ્છી દેખાડી બન્યા રહેજો. તો ગઈ અહીંયા ઠામડા ધોવાનું શરૂ છે ને હું હવે જાઉં છું દરિયામાં હો. અને આખરી તો કેમેરાને આપણે લારે લઈ જવાનું છે, કેમ કે મારા વાલા જોવો તમે આખલે શાક દેખાડતો હતા હો, કે પછી પાણીમાં ડુબાડીને તો બકે. એ તણિયું છે ને બીજે મેકેલ્યું છે ને આપણે જાડું જાળ જોવા આવી જાય પાછા. આ જાળ જોઈ લઈને હજી એક બીજું જાળ જોવા જવાનું છે ને પછી તણિયું મેકેલ્યું છે ત્રણ ચાર એ જોવાનું છે.
આ મોટું સફરજન આવ્યું.
હા, આમ જુઓ સફરસનનું શીરું અને કેળા એવું આવ્યું બોલો.
કેળા ને એવું. હાલમાં આમાં થોડો પછી આ માયલા ખાવા આવે.
આ જાળમાં પછી માહિલા આવ્યા નથી ભાઈ, કેળા ને એવું આવી ગયું પધરાવ્યું છે કોઈક. હાલો તો હવે બીજે જઈ જોવા. જાળ ખરેખર ખાલી ગયું બરાબર. હવે બીજું ઊંડું જાળ છે ના જોઈએ અને પછી જઈ ડાયરેક્ટ તણી લેવા બનાવે. ચાલો તો ગાઈસ આપણને એક કંઈક જડી ગયું છે હવે આવું. હા, આ કયું પ્રકારનું માહિલું છે કોઈ કોમેન્ટમાં કીધું આ ઓળખતે તમને તો કંઈ નામ આવડતું નથી. સાસ વાળું છે, કાગડા ટાઈપ છે પણ આ કાગડો નથી. અહીંયા પીડ્યું બોલો. પાણીમાં બહાર નીકળ્યું મારી પણ ન મરી ગયું છે.
હું કાચું ખાઉં?
ના પકવી જાઓ. આમ જો આપણે ઓલે હો, આપણે આ ઝાડ વેસાતો લીધું ને 2 વર્ષ છે. આ ઝાડની અંદર હજી કાંઈ એવું નહીં, કાંઈક આવશે ને તો દેખાડશું, નકર પછી ડાયરેક્ટ જાય તણિયું જોવા એવા મળી જાય. ચાલો ચાલો ફેમિલી આપણે પહોંચી જશે ઠેઠ તણિયું છે ને ના. આમ જો આ સાઈડ તણિયું છે અને જોઈ લઈ તમને મચ્છી બતાવી દઈ કેટલી આવે ને શું આવે. ચાલો તો આ આપણી તરણી છે ઠેઠ અહીં લઈ તરણી ઠેઠ ઓલી હમ્મી કાદી આવે ને ના સુધી તરણી લંગરો કરેલ છે ફૂલ મોટા મોટું. અને જોવાનું અમ્મી પેલા શરૂ કરી દઈ કેટલું શાક આવી દેખાડી, શાક આવી દેખાડી ને કે તમે પા કવરાય દો હંધાઈ કરતા ઘડી ખમી દઈ. જો આવ્યું એક તો ઢૂમું આવી ગયો આપણે ભાઈ. આમ જો ટોટરો આવ્યું ગાઈસ, ઘણા સમયથી તમને ટોટરો જોવા મળ્યો તરણીમાં. એ ઓય મારા ભાઈ ટોટરા હેઠી ઝીંગો આવ્યો.
હોંડિયું છે ગાઈસ, સમજો આપણે ફાર્મના હોંડિયા પકડવા જેવું હોંડિયું દરિયા બોલો જો. હું બળતરા કરી કો ગાઈસ એમાં. તો આવી રીતે કંઈક ટોટરું છે અને એક હોંડિયો આવી ગયો. આમ જુઓ, આને કહેવાય ટોટરું, ઠેલી આપું. ને આ છે હોંડિયું જોરદાર. તો ચાલો ઠેલી નાખી દઈએ. તરીકે શેળું આવ્યો ગાઈસ, આને કહેવાય રાઉસ, પણ નાનું છે એટલે શેળું. તો ફટાફટ કાઢી લઈ. જવો તો ખરા ફેમિલી, શું કરવું કહો. એની બસુડી એવી ટોટરી. હાલો કાઢી લઈ. તો ફેમિલી અહીં એક માછલી છે, તમને દેખાય સમજો. કેમ પણ કરતી છે. અરે ભરડી દીકરી આગળ જ આવી આ. એને આ એને સુંબલ છે, સુંબલ છે. હું આપણે ભાઈ ઠેલી પર દન છે આખી આખી શાક ની આ લે તો. એ તો આમ જો, એ તો ઓય મારા ભાઈ, ઓલી કાદી દેખાય ના સુધી છે જા. જો આવ્યું ઢૂમું, આવ્યું ઢૂમું. ઓય ઓલા પણ એક હોંડિયું ને એક ઢૂમલું શાક આવવા મળ્યું દુનિયા. નાલો ભાઈ પકડવા મળી. છે ગાઈસ, આમ જો હોંડિયું, એ હોંડિયું જો આઈસી નામ કર મોટા.
હોંડી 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 હોંડી.
ઢૂમું યુ યુ હોંડિયું યુ હોંડિયું તો પડી ગયું. હવે જોઈએ શું થાય, કોને ખબર. હવે છે લગભગ એ પકડી જરૂર બાઈકમાં વળી થોડું જાય ત્યાં. હું કેવું તમારું ગાઈસ, કેમ પણ તો આવવા મળ્યું. હવે શાક આવવા મળ્યું છે, ફટાફટ મળ્યું બોલવા ઠેલીમાં જોઈ લઈ. હાલો કાંઈ હા એ ટોટરો આવ્યો, ટોટરો લે તો. હવે તો મારા ભાઈ આમ જો, હવે તો આમ ઠેઠ છે ને અમે કેટલા પગી દેખાડી દો તમને. ઓલા આપણે ઠેઠ લઈ લઈએ. ઘણું શાક આવી ગયું, પકડવાનું શરૂ છે. અને એ તો શાક કેટલું નક્કી નથી. હાલો એ ભાઈ માહિલી આવી શું કહીશ, આવી ગયા મસ્ત. હે હાલો તો ફટાફટ કાઢી નાખી ઠેલીમાં. તો ગાઈસ એક કઈલી ને એક માહિલી ને એક ટોટરું અહીંયા છે જરૂર પાણીમાં સેલા તમને દેખાતું નહીં કોઈને, બહુ કીધી જરૂર છે કે જરૂર. અને આ માહિલી જીવતી આવ્યો. આવું કંઈક આવતું હોય તો પકડું મને મજા આવે. બોલો વાહ વાહ ગાઈસ વાહ. નહીં તો અહીંયા શરૂ છે કામ. તો મોટા મોટો ટોટરો આવી ગયો છે ફેમિલી, હંધાઈ કરતા એમ એટલે કે માસી કરતા નહીં, પણ આમ ખેલે ખેલે આવતું એને કરતા મોટું આવ્યું. વાહ. તો ગાઈસ આપણે હાવ શેડે પૂગી જાય, શેડે શેડે એક ટોટરો આવી ગયો. હવે તો અહીંયા કાતે આવી જશે આપણે ખાની. આપણે ઠેઠ ઓલા પણ જોતા આવ્યા, ઓલા પણ ઠેઠ જોતા આવ્યા ઠેઠ અહીંયા પૂગી ગયા. ને અહીં તો છે ને આ રહેવા દેવાની છે. કેવા આવીશું ખબર, અંધારું થઈ જાય ને એવા વાદળા થઈ જશે. મારે વરસાદ આવવાનો મોટો ધ્યાન રાખશો, વરસાદ બધાને આવી છે ગાઈસ, ફૂલ આવવાનો વાવણી છે. હે ચાલુ ચાલો હાલી ફેમિલી આપણે જાતા હા ઘરે, પણ આપણે એક ભાઈ છે ને ઝાડ જોતા એને કેટલું શાક આવ્યું એ તમને દેખાડી દે. ચાલો વાહ ભાઈ ભાઈ, ઘણા સમયથી ટીટમ જોવા મળ્યો, એક શેળવો ટીટમ. લાઈક કરી ભાઈ ટીટમ જોઈને બધા. એ ભૈયો તાહેલા ભૈયો થાય ને નાખ દે નાખ દે એટલે હા હા તો કેમ પણ હે જોઈએ ને ગાઈસ, આમ છે યાર, દરિયામાં આમ રહેવું પડે, શેતાન હોશિયાર રહેવું પડે, નકર શાક તરત ફટકત વહી જાય. તો ચાલો ગાઈસ, બે મસ્ત દરિયાની હોંડી છે આપણે ફાર્મના બમના નથી અમારા વાલા. અને ચાર માછલી આવી, એક માછલી ઠેકડો મારી વેચી. આ મોટા મોટું ઢૂમું એટલે કે હું ટોટરું કહેતો, એ આ ટોટરું છે, બે હોંડિયા છે. આવી રીતનું શાક આવ્યું છે ને તમને હવે અમારું શાક ગમ્યું હોય ને, હવે અમે સાંજે જોવું તણિયું મેકેલ્યું છે એ, પછી તો સાંજે જોવું 8-9 વાગે ગયા તો તમારે તો પાછું મોડું થઈ જાય, તો તમને બધાને ઊંઘ સડી જાય, તમને ઊંઘ સડી જાય. મારી હાટુથી તમારે બધાને ઉજાગરા કરવા એની કરતાં ને આમ જુઓ કેવો વાદળા બાદળા છે, એની કરતાં વીડિયો પૂરો કરી દો. અને આમ જુઓ ગાઈસ, તો છે ને આ અમારો વીડિયો તમને આજમાં ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. મળશું બીજા નવા યુનિક વીડિયો સાથે. ત્યાં બધા મિત્રોને જય માતાજી, બાય બાય.